તો જય માતાજી મિત્રો, સવાર સવારમાં અમે ઉઠી ગયા છે. ઉઠીને સૌથી પહેલાં અમે નાહી ધોઈને માતાજીના દર્શન કરી લીધા. દર્શન કરીને બાદ અમે અમારી ભેંસના પાડાને બહાર કાઢી લીધા, કારણ કે અમારે તબેલો બનાવવાનો છે, તે માટે ત્યાં કામ શરૂ કરવાનું છે. તે માટે તે પાડાને બહાર કાઢી લીધા અને બહાર એક જગ્યાએ બાંધી લીધા છે. અને હવે હું તબેલો બનાવું છું. તો આ જગ્યા તમે જોઈ શકો છો. આમાં કેવું તબેલો બનાવો તમે કોમેન્ટ કરો અને તબેલો શૂટ કરશે કે નહીં એ પણ તમે કોમેન્ટ કરો. તબેલા પર એક ફૂલ વીડિયો આવવાની છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ છે મારી ભેંસો, તમે જોઈ શકો છો. આ વિયાની ભેંસ છે અને બીજી ત્રણ ચાર ભેંસો મારે લાવવાની છે. તો સૌથી પહેલાં હવે આવી જઈએ ખેતરમાં. ખેતરમાં અમે દરું ફોહી લીધું છે અને એનો પોટલો પણ બાંધી લીધો છે, તે 3000ના ભાવે વેચાઈ ગયું છે. દરું જોઈતું હોય તો એ કોમેન્ટ કરજો. અને હવે અમે આવી ગયા છે ગલોડીની વાડીમાં ગલોડો તોડવા માટે. તો તમે જોઈ શકો છો, આ આશરે ગલોડાનો ભાવ લગભગ 1500થી 1800 રૂપિયા છે. તેથી અમારે ખૂબ સારી કમાણી થઈ રહી છે આ સિઝન માટે. એક વાડીમાંથી 25થી 20 કિલો ગલોડા ઉતરે છે. હજુ નવી નવી વાડી છે. તમે જોઈ શકો છો ગલોડા કેવા શાનદાર છે. અને જો આવા gujarati બ્લોગ તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે ગુજરાતીમાં નંબર 1 બ્લોગર બનવાના છે. જો તમે બધા સપોર્ટ કરશો તો આપણે ગુજરાતને આગળ વધારવાનું છે, તો સપોર્ટ કરજો. અને હા, તમે જોઈ શકો છો અમે ગલોડા પણ વેણી લીધા છે. બે ડોલ ગલોડા જડ્યા છે, તે સમથિંગ 15થી 20 કિલો થાય. હવે ગલોડાનું કામ પૂરું થઈ ગયું છે. હવે ગલોડાને અમે ઘરમાં લાવીને મેલ દઈશું, કારણ કે એને સાફ કરવાના છે. હવે અમારે જવાનું છે ખેતરમાં. તો હવે બાઇક ઉપર અમે ખાતરની ગુણ ચડાવી છે, કારણ કે અમે ખેતરમાં તમાકુનો પાક કર્યો છે. તે પાકમાં અમારે ખાતર નાખવાનું હોય છે, તો અમે ખાતર આ આગળ મિક્સ કરીશું. તો આ કયું ખાતર છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. અમે ત્રણ ચાર પ્રકારનું ખાતર તમાકુની અંદર નાખીએ છીએ, તે મિક્સ કરીને નાખીએ છીએ, યુરિયા અને સલ્ફેટ, જેનાથી તમાકુનો પાક સારો થાય છે. અને અમે લગભગ 2 એકરમાંથી, લગભગ 2 વીઘામાંથી અમે 2થી 3 લાખનું તમાકુ પકવીએ છીએ. તે માટે અમે તમાકુની ખેતી પણ કરીએ છીએ. તો તમે કઈ ખેતી કરો છો કોમેન્ટ કરજો. તમે ખેડૂત લવર હોય તો તમાકુનો પાક લો છો, કારણ કે ઘઉંનો પાક લો છો, એ પણ અમને જણાવજો, કારણ કે અમને પણ જાણવાનું મળે. તો આ છે ખાતરની એક પ્રોસેસ છે, જે પ્રોસેસ કર્યા બાદ ખેતીમાંથી ખૂબ સારું ઉત્પાદન મળે છે. અને હવે અમારે જવાનું છે, ખાતર રેડી થઈ ગયું છે, હવે તમાકુની અંદર ખાતર નાખવા જઈએ છીએ. તો અમે ખાતર નાખીએ છીએ, તમે જોઈ શકો છો. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો આવાના બ્લોગ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.